નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું રસિક મોલિયા, BK Agrotech Gujarat. તો આજે આપણે રાજકોટ વિસ્તારની અંદર એક મગરવાડા ગામ છે, ત્યાં એક જીરુની ફિલ્ડ વિઝિટ માટે આવેલા છીએ, જ્યાં આપણે પ્રગતિશીલ ખેડૂત છે રમેશભાઈ. તો આપણે એનો પરિચય લઈએ અને એને જે એટોલ વિશે આ ખેતરની અંદર જે વાપરેલું છે એના વિશે આપણે એનો અભિપ્રાય લઈએ કે એને કેવું રિઝલ્ટ મળેલું છે. નમસ્કાર.
નમસ્કાર.
તો રમેશભાઈ, તમે તમારો પરિચય આપો ને, તમારું નામ, ગામ અને મોબાઈલ નંબર.
ગામ મગરવાડા, નામ રમેશભાઈ રાજાભાઈ ટોપિયા. ને જીરુમાં આમાં બે રાઉન્ડ એટોલના સ્ટાર્ટિંગમાં જ લીધા હતા. તે પણ રિઝલ્ટ સારું છે અને જીરું હમણાં પાછા વિડીયોમાં બતાવશે એટલે જોઈ લ્યો.
મિત્રો, તમે જોઈ શકો છો આ જીરુનું ખેતર પૂરેપૂરું. કેટલા વીઘાનું વાવેતર કરેલું રમેશભાઈ?
5 વીઘા જેવું છે. 5, 5.5 વીઘા જેવું.
5 વીઘાનું વાવેતર કરેલું છે.
હા.
તો તમે જે એટોલ વાપર્યું કયા સ્ટેજે વાપરેલું હતું?
પહેલા સ્ટેટમાં જ વાપરી લીધું હતું.
એટલે 20થી 25 દિવસે કે 30?
ઉગાવાથી જ.
ઉગાવા 20થી 25 દિવસે. અને બીજો રાઉન્ડ?
હા, બીજો તે પછી 20-25 દિવસે માર્યો હતો. ઉગાવા પછી 10 દી માર્યો હતો.
હા હા.
ઉગી ગયો એટલે એક રાઉન્ડ 10 દી લઈ લીધો. તે પછી 15-20 દી જવા દીધા, બીજો રાઉન્ડ લઈ લીધો પછી.
મિત્રો, આજે આપણે જે આ એટોલની જે વારંવાર ભલામણ કરતા હોય છે અને ઘણા વર્ષોથી આ ખેડૂતો વાપરીને આ પ્રકારનું સરસ મજાનું રિઝલ્ટ મળતું હોય છે, તો આજે અહીંયા પણ આ ખેડૂતે શરૂઆતની અંદર જે આપણે ભલામણ કરીએ છીએ કોઈ પણ પાકની અંદર શરૂઆતની અંદર જો બે સ્ટેજ જીરુની અંદર આવી જાય તો જીરુના પાકની અંદર જે તમે જોઈ શકો છો કે કેવું રિઝલ્ટ મળેલું છે. તો રમેશભાઈ, તમે આ બે સ્પ્રે મારેલા, તમને આમાં શું ફાયદો મળેલો?
મને જીરાને કુણીપ બુણીપને સારું છે, થોડોક ગ્રોથ સારો છે.
બરાબર. અને રોગમાં અત્યારે કેવું છે?
રોગમાં બહુ વાંધો નથી.
બરાબર. તો આપણે જે જીરાની અંદર કહીએ છીએ કે એટોલના જો બે સ્પ્રે આવી જાય છે તો છોડવાની અંદર રોગ પ્રતિકારક શક્તિ, જે ઇમ્યુનિટી પાવર છે એ પ્લાન્ટની અંદર વધી જાય છે. એના હિસાબે જે ખરાબ વાતાવરણ બને કે ખરાબ હવામાન જ્યારે આવતું હોય છે ત્યારે આ જીરુના પાકની અંદર નવા નવા ફૂગના રોગ આવતા હોય છે, તો એના અમે રક્ષણ આપે છે. રમેશભાઈ, આ જીરાના ફિલ્ડ ઉપર માવઠાની અસર આવી હતી અહીંયા જરાક વરસાદ?
હા, માવઠું પીધેલામાં પાણ થઈ ગયું હતું અમારે.
આ બરોબર. તો આ ફિલ્ડની અંદર જ્યારે માવઠું આવેલું હતું જીરાની અંદર, ત્યારે ઘણા બધા જીરુના પ્લોટની અંદર સુકારાના રોગ, પીળિયાના રોગ આ બધા આવેલા હતા. તો તમારા જીરુની અંદર અત્યારે તમને કોઈ પ્રોબ્લેમ?
હા, કાંઈ બહુ વાંધો નથી. કોક છોડવો પીળો પડ્યો છે એ જ છે, બાકી કાંઈ વાંધો હુકારો કે આમાં નથી આવ્યો.
બહુ પ્રોબ્લેમ? બરાબર. કોક છે 1 કે 2 ટકા જોઈએ તો 1થી 2 ટકાનું જે માવઠાની અસર છે પણ એ પણ નહીવત જોવા મળેલી છે. તો આ એટોલના બે સ્પ્રે આપણે બધા ખેડૂતો જોકે વાપરી જ રહ્યા છે જીરાવાળા, અને દરેક પાકની અંદર વાપરી રહ્યા છે. તો એટોલ છે એ એક આધુનિક ટેકનોલોજી છે જે ઇમ્પોર્ટેડ USA સાઇટોજાઇમની છે, વડેસિયમની, અને એનું માર્કેટિંગ BK Agrotech કરી રહ્યું છે. તો આ જે ટેકનોલોજી છે એની અંદર બધા ન્યુટ્રિશન આવેલા છે મિત્રો, જે આજે છોડવાને પ્લાન્ટને જે જરૂરી તત્વો છે, જે માઇનોર તત્વો છે, એ 16 પ્રકારના ન્યુટ્રિશન આવેલા છે, જેના હિસાબે છોડની અંદર વિકાસ સારો થાય છે. જે ફ્લાવરિંગનું ડ્રોપિંગ થતું હોય એ ડ્રોપિંગ નથી થતું અને છોડવાની અંદર જે આપણે કીધું તણાવ મુક્ત રાખે છે, જે વાતાવરણને જે અનુકૂળ હોય, જ્યારે અનુકૂળ વાતાવરણ ન હોય એની સામે રક્ષણ પૂરું પાડે છે. તો આ એટોલ એક નવી અને આધુનિક ટેકનોલોજી છે, જે છેલ્લા 4 વર્ષથી આ આપણે માર્કેટિંગમાં જોઈ રહ્યા છીએ અને બધા ખેડૂત મિત્રો વાપરીને જે ખુશ છે અને સારું ઉત્પાદન મેળવી રહ્યા છે. રમેશભાઈ, તમે આ એટોલ કેટલા વર્ષોથી ઓળખો છો?
4 વર્ષથી આપણે રીંગણી વાવી હતી, પહેલાં જ વર્ષે અહીંયા જ હતી ત્યારથી જ એટોલ ને મેરાકી એ જ ચાલુ કર્યું હતું, એમાંથી જ આપણે.
બરાબર, રીંગણીની અંદર. બરાબર, તો તમને આ પ્રોડક્ટ ઉપર પૂરેપૂરો ભરોસો?
ના, ભરોસો છે આપણને.
મિત્રો, આ જે આપણે રમેશભાઈ છે એ 4 વર્ષ પહેલાં અહીંયા રીંગણીનું વાવેતર કરેલું હતું આ ખેતરની અંદર. ત્યારે પણ રીંગણીમાં તમે કેટલું વાપરે, કેટલા રાઉન્ડ?
ત્યારે જ ઘણું વાપર્યું હતું કન્ટિન્યુ.
ઘણું કન્ટિન્યુ રીંગણી ચાલુ હતી, એટલે 15-20 દિવસે રીંગણીની અંદર શાકભાજીના પાકની અંદર બધા ખેડૂતો વાપરે.
હા, એટોલ ને મેરાકી બે વાપર્યું હતું ત્યારે.
મેરાકી પણ વાપરેલું હતું.
હા,
મિત્રો, હજી તમને એક ટેકનોલોજી કહી દઉં, મેરાકી. જે મેરાકી અત્યારની અત્યંત આધુનિક ટેકનોલોજી છે. આપણે આ મેરાકી, જે મેરાકી છે એ આ વડેસિયમની ટેકનોલોજી છે, જેનેથી વિકાસ, ફૂલ, વધુ ફૂલ, વધુ ફળ અને વધુ ઉપજ, આ એક સૂત્ર આપેલું છે મેરાકીનું. જો મેરાકી કોઈ પણ પાકની અંદર તમે વાપરો તો આ 3 સૂત્ર આનું મેરાકીનું છે, વધુ ફૂલ, વધુ ફળ અને વધુ ઉપજ, એ સાબિત કરેલું છે. અને છેલ્લા 3થી 4 વર્ષથી આ ખેડૂત મિત્રો બધા વાપરીને સારામાં સારું ઉત્પાદન મેળવી રહ્યા છે. તો તમે મેરાકી કયા કયા પાકની અંદર વાપરેલું અત્યાર સુધી?
મેં એ રીંગણીમાં જ વધારે વાપરેલું છે.
રીંગણીમાં જ વાપર. રીંગણીમાં આનાથી શું
પછી ઓલી વાડીએ જીરું છે ને એના માટે લઈ આવ્યો છો લીટર એક મેરાકી.
અત્યારે જીરું વાપરવા માટે મેરાકી લઈ આવેલા છે. મિત્રો, આ હતી એટોલ અને મેરાકીનું જે તમને માહિતી આપવાની હોય. અવારનવાર આપણે જીરુના પ્લોટની વિઝિટ કરીને તમને આ રીતે ખેડૂતોના અભિપ્રાય આપી રહ્યા છીએ. જો સારું લાગે તો તમે એટોલ અને મેરાકી બીજા ખેડૂતોને પણ આ વિડીયો ફોરવર્ડ કરીને એને પણ તમે મદદરૂપ થઈ શકશો. Thank you, આભાર.